પૂર્વ મુખ્યમંત્રી કેશુભાઈ પટેલનું નિધન થયું છે. અચાનક તેમની તબિયત લથડતા હોસ્પિટલે દાખલ કરવામાં આવ્યા હતા. કેશુભાઈના નિધન પર સીએમ રૂપાણીએ પણ દુઃખ વ્યક્ત કર્યું હતું.
ગુજરાતના મોભી ભૂતપૂર્વ મુખ્યમંત્રી, જનસંઘથી ભારતીય જનતા પાર્ટીમાં જેમને પાયામાં કામ કર્યું અને Gujarat નું જે વટવૃક્ષ ઊભું કર્યું એવા અમારા સૌના મોભી આદરણીય કેશુભાઈ પટેલનું આજે દુઃખદ અવસાન થયું છે. સમગ્ર Gujarat ને ખોટ પડી છે. ભારતીય જનતા પાર્ટીએ પણ બહુ મોટા નેતા ગુમાવ્યા છે. એમને હું શ્રદ્ધાંજલિ આપું છું. ઈશ્વર એમના આત્માને સદગતિ આપે. કેશુભાઈ અદના માનવી, એક ખેડૂત પુત્ર અને ખેડૂત પુત્રમાંથી સમગ્ર Gujarat ના નેતા અને કેશુભાઈ મુખ્યમંત્રી હતા ત્યારે પણ એમને ગામડાઓ, ખેડૂતો એ બધા માટે ખૂબ એમને પોતે પોતાના જીવનની શક્તિ લગાવેલી હતી. હંમેશા અમારા માર્ગદર્શક રહ્યા છે. રાજકોટના હતા, અમે તો નાના કાર્યકર્તા હતા એટલે એમના થકી જ મોટા થયા છીએ, એટલે વિશેષ દુઃખ થયું છે.